જેતપુરના ચારણ સમઢિયાળા ગામે ખેતરમાં પાણી મુદ્દે એક વ્યક્તિને માર મારવાનો બનાવ સામે આવ્યો છે. જેતપુર તાલુકાના ચારણ સમઢિયાળા ગામે રાત્રિના સમયે અમુભાઈ બચુભાઈ રાદડિયા નામના વ્યક્તિને પાણી પોતાના ખેતરમાં વાળી લેતા મનોજભાઈ પોપટભાઈ નામનો વ્યક્તિ તે જોવા જતાં અમુભાઈ બચુભાઈ રાદડિયા નામના વ્યક્તિએ બોલાચાલી કરી પાઇપ જેવા હથિયાર વડે મનોજ પોપટભાઈ નામના વ્યક્તિ પર માથાના ભાગે હુમલો કરતા ઈજાગ્રસ્ત થયો હતો, જેને સારવાર માટે પ્રથમ ગામની ક્લિનિક ખાતે લઈ જવાયા બાદ વધુ સારવાર માટે જેતપુરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
આમ સારણ સમઢિયાળા અમે કેનાલે પાણી હાટુથી ગયા હતા. ભાઈ બસુભાઈ રાદડિયાના ખેતરમાં બધું પાણી વારેલું હતું. અમે જોવા જતા હતા તો અહીંયા કેમ આવ્યા ને શું કરવા આવ્યા ને એવી રીતે કંઈક કીધું, ભાઈ અહીંયા પાણી હાટુથી આવ્યા છે, કીધું વધારો હોય તો થોડુંક આવવા દે. એટલે જ્યાં કેનાલ નથી કોઈના બાપને અહીંયા આવવું નહીં આમ તેમને કરી માથામાં એક મારી લીધું. અંધારે પછી રાતે તો કંઈ બહુ ખબર ન પડી. હું લાકડો હતો, પાઇપ હતો, પાંચ છ ટાંકા આવ્યા ને પછી ચક્કર આવ્યા એટલે મને બે જણા તે ભેગા મારા હતા એ ગામમાં લઈ આવ્યા કાંઈક. ત્યાં દવાખાને ગામના ડૉક્ટર પાસે જાય કે જેતપુર અહીંયા પછી
મારનાર વ્યક્તિ કોણ?
અમભાઈ બસુભાઈ રાદડિયા.